પારડી યુનીટ હોમગાર્ડઝ દળના સભ્યો દ્વારા કોર્ટ પરિસર અને કિલ્લા પાસે કરવામાં આવ્યું વૃક્ષારોપણ. વલસાડ જિલ્લા કમાન્ડન્ટ હોમગાર્ડ્સ ડીજે ભગતનાઓની સૂચના મુજબ પારડી યુનીટ હોમગાર્ડઝ દળના ઓફિસર કમાન્ડિંગ ઇન્ચાર્જ શૈલેષભાઈ બી પટેલ તથા પરેડ ઇન્સ્ટ્રક્ટર આનંદ બી હળપતિનાઓની આગેવાની હેઠળ રવિવારના રોજ આઠેક વાગે ભેગા મળી કોર્ટ પરિસર અને પારડી કિલ્લા પાસે આવેલી પારડી હોમગાર્ડ્સ યુનિટી ઓફિસ આગળ પારડી યુનીટ હોમગાર્ડઝ દળના સભ્યો મારફતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રકારના ચાલીસથી પિસ્તાલીસ વૃક્ષો તથા છોડો રોપવામાં આવ્યા હતા. અને આ પ્રસંગે ઓફિસર કમાન્ડિંગ ઇન્ચાર્જ શૈલેષભાઈ બી પટેલનાઓએ વૃક્ષોનું મહત્વ સમજાવતા સંદેશ પાઠવ્યો હતો અને જણાવ્યું હતું કે વૃક્ષો આપણા જીવનમાં તથા પર્યાવરણ માટે કેટલા મહત્વ ધરાવે છે. જેમ કે વૃક્ષો રણને આગળ વધતું અટકાવે છે, દરિયા કિનારાના ધોવાણને અટકાવે છે, નદીના કાપને વધતો રોકે છે તથા નદીના પૂરનો વેગ નિયંત્રણ કરે છે, વધતા તાપમાનને નિયંત્રણમાં રાખે છે. વૃક્ષો આપણને ફળો, ઔષધિઓ તથા રોજિંદા જીવનમાં ઓક્સિજન પૂરું પાડે છે. અસંખ્ય જીવજંતુ, પ્રાણી, પક્ષીઓને રહેણાંક તથા ખોરાક પૂરો પાડે છે. વૃક્ષો આપણા માટે ધરતી પર એક વરદાનરૂપ છે. આ રીતેનો જાહેર જનતાને વૃક્ષો રોપી સંદેશો આપવામાં આવ્યો હતો. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હોમગાર્ડ્સ દળના સભ્યો હાજર રહ્યા હતા.
જગ્યા ફ્લેટમાં રહે.
નહીં, આ લોકો હોય ને ગામમાં રોપી દે ને.
અરે તે
ત્યાં તો મોટું કરે છે.
અહીં જ રોપી દેવાનું.
અહીં રોપી દે
અહીંયા મોટું હોય.
ગામમાંની વાત નહીં
ને, આપણે રોપવાનું લેવા છે તો ઓફિસ.